વ્લોગમાં અને આજ થઈ ગઈ છે મકર સંક્રાંતિ ને મારા દીદાબેન રેડી થઈ ગયા છે તૈયાર, જીન્સ બીન્સ પહેરી.
હાય કરી દો દીદુ.
દીકુ, હાય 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 કરો દીકુ, દીકુ હાય.
હાય. હાય કરી દો.
બાબાઈ કરો, બાબાઈ બાબા કર આમ. હાય હાય માસી કર, માસી હાય હાય કર. કરવું જ નહીં કોઈ. અને જો તમે આ જો, અમે બનાવી સેવી બ્રેડ પકોડા બનાવી સેવી મસ્ત મજાના. ખાવા હોય એ વહી આવો આજ. બાકી થોડીક વાર પછી આવશો તો ટાઢા મળશે અને નકર પછી થોડીક થોડીક વાસ લઈ લેજો ફોનમાંથી. મસ્ત મજાની બની ગઈ છે ગ્રેવી. આ તમે જોવો સુંદર, તમે કેવા કલરનો બનાવો છો કમેન્ટ કરજો. અમે તો કંઈક આવો બનાવી છે. અને જો આ બે બ્રેડ ભરીને મૂકી દીધા છે આવી રીતે. હવે કટિંગ કરી પછી તળી નાખશું ને આ બની ગઈ છે આપણી ચટણી. અને એમાં સારા બેન જો બ્રેડમાં આંગળીઓ મીણા છે હરખી કરવા. હા, તીખું આ લાગશે, તીખું મારી જો એ આમ જો સુશી ખાઈ જાય, હાફ કરી જાવ બા, આગળ વહી જા.
અહીંયા અહીંયા.
કાંઈક આવી રીતે કટિંગ કરવી. મસ્ત મજાનું કટિંગ થાય છે ને ખાવું હોય વે આવો. મોઢામાં તમને પાણી આવતું છે, મને આવે છે, પણ બની રહે પછી ખાવાનું ચાલુ કરવી. અમારે તો કારીગર અહીંયા બેસી ગયા છે. આ મમ્મી આને અંદર રાખો. બાકી આવો કંઈક સુંદર એમ હાથ બાથ કઈ એવું બગાડતા નથી, ચમચીએથી ઓલું કરું છું.
અમારી બેનને બહુ ટાઈટ હોય, ગામની ટાઈટ એને આવી ગઈ.
આખા ગામની ટાઈટ મને આવી ગઈ છે. પછી આવી કટિંગ કરી નાખું ઝીણું ઝીણું.
હાલો.
હવે રબડું કરવા માંડ્યા છે તૈયાર ને તેલ મૂકી દીધું છે. અને આટલા બ્રેડ ભરાઈ ગયેલા છે, કપાઈ ગયેલા કટિંગ ને આ કટિંગ કરવાના બાકી છે અને આટલા ભરવાના બાકી છે. અને આવું રબડું એટલું બનાવ્યું છે.
જુઓ તમે, આ બેટર એટલું બનાવ્યું છે. આમાં ખાલી મીઠું ને લીંબુ નાખવાનું છે, એટલે મસ્ત મજાનું આપણું આ રગડું બની જાય છે. અને પછી બનાવવા માંડવી સમોસા. બતાવું તમને કેવા સમોસા થાય છે ને આપણું તેલ તેનો વાવવાની તૈયારીમાં છે. બનાવી નાખવી સમોસા. સમોસા ખાવા હોય એ આવજો સમોસા.
બોલ.
અરે સોરી સોરી સોરી, સમોસા ને પકોડા. હું કન્ફ્યુઝ થઈ જઉં કોને સમોસા ને કોને પકોડા કહેવાય, એટલે પકોડા બનાવી છે, સમોસા નહીં. તો જો મસ્ત મજાના પકોડા બનવા માંડ્યા છે. એક ઘાણ બનાવી નાખ્યો છે અને બીજો ઘાણ હવે મૂકવી છે. કેવો પીનો છે અને ખાવામાં મીઠાશમાં તો મસ્ત છે, પણ તમારે ખાવા હોય તો વી આવો.
હા.
જો બે આ બીજો ઘાણ બને છે ને મારા પપ્પાએ પણ ખાવા બેસી ગયા છે હવે ચટણી લઈને.
લે બે જાવ હરખો. જા.
તો મારા પપ્પા હવે બેસી ગયા છે બપોરા કરવા, પકોડા ખાવા. પપ્પા કીજો કેવાક લાગે છે. ત્યાં સુધી હું આ વાળી લઉં.
સારા છે.
સારા છે.
બોલો.
મસ્ત મજાના પકોડા છે.
તમારે કોઈને ખાવા હોય તો વી આવો.
તમારે કોઈને ખાવા હોય તો વહી આવો, મસ્ત છે.
તમારા પપ્પાએ મારા વખાણ કર્યા મારા ને મારી બેન ના. તમારે કોઈને ખાવા હોય તો વી આવો. બાકી મજા આવી જાય એવા પકોડા બન્યા છે. આલ્યો ખવડાવી દઉં. અત્યારે રમતમાં ચડી ગયા, જોવો તમે શું કરે છે ઈ.
સારાબેન શું ખાય છે? એને જો મામા હારે જવું છે, આગળ થઈ ગઈ. જો મામા હારે ઉપડે છે પતંગ સગાવા. જાઓ પતંગ સગાવા. સારું.
તો જો દી હાથમાં ગયો હે ને એટલી પતંગો તોય સગવા મંડી હે, જે સગે છે સગવા મંડી હે ને સગે છે એટલી દી હાથમાં ગયો. જો તમે અહીંથી દેખાતી નથી ફોનમાં, બાકી પતંગ જો સગે અંધારું થઈ ગયું છે તોય.
ગીત વાગે છે મધરા મધરા. ગીત બંધ થઈ જશે. મધરા મધરા ગીત વાગે છે. અમારા સંદીપ બાપુ બેઠા છે. સંદીપ બાપુ, બે શબ્દ બોલો.
બે શબ્દ. ખીર માથે.
તે પપડું વાગ્યું.
જો ઓલો છોકરો પપડું વગાડે, તમે જોઈ શકો છો ગાઈસ.
તો કંઈક આવો અમારો વ્લોગ હોય અને કાલે મળશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.